કેમ છો? મજામાં ને મિત્રો? ફરી પાછા આપણે આવી ગયા છીએ આપણા નવા વ્લોગમાં. આજે જવાનું છે અમારે વેકેશન કરવા મામાના ઘરે. પણ મામાના ઘરે જવાનું છે, પણ મારા મામાના ઘરે નહીં. તો એટલે આપણે કોના ઘરે જવાનું છે?
મમ્મીના મામાના ઘરે.
હા, આપણે જવાનું છે અંકિતાના મામાના ઘરે, સુરેન્દ્રનગર આજે આપણે જવાનું છે. અત્યારે રસ્તામાં છીએ, આપણે પહોંચી ગયા છીએ આપણે મૂળી. અત્યારે રસ્તામાં હોલ્ડ કરવા માટે ઊભા રહ્યા છીએ. રસ પીવાનો છે અત્યારે, રસ પી એમણે. પીવો છે ને ધ્રુવભાઈ રસ? ચાલો જઈએ આગળ, અમે રસ પી પછી નીકળીએ અહીંથી. જો આપણા માટે રસ છે, આ ભાઈ બનાવે છે મૂળી સાપડે એચપીનો જે પેટ્રોલ પંપ છે એની સામે માં ચામુંડા રસ સેન્ટર, ત્યાં આપણે બેઠા છીએ. ત્યારે રસ બનાવે મસ્ત મજાનો બોલ્યા. હાલો, આપણે રસ જો આ ભાઈ લઈને આવી ગયા છીએ, મસ્ત મજાનો તાજો શેરડીનો રસ. વેદુબેન, પીશો તમે શેરડીનો રસ? એ બધા બેસી ગયા છે રસ પીવા. ધ્રુવભાઈ, પી જઈશો નાખો રસ? ચાલો, હવે આપણે શેરડીનો રસ આવી ગયો છે. શેરડીનો રસ હવે પી લે. ધ્રુવીલભાઈ તો હજુ અડધો રસ તો પી ગયા છે. પી ગયા ને ધ્રુવીલભાઈ? એને ચાલો હવે ટ્રાય કરીએ આપણે પણ રસ કેવો છે જોઈએ આગળ.
હાલો અમે જાવી હો.
થાય છે આપણે. હાલ, કોણ ફિનિશ કરે? 1 2 3 start go.
વેદુ બેન.
હેદુ કે જો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે સુરેન્દ્રનગર. આપ જોઈ રહ્યા છો આપણી બાજુમાં છે સુરેન્દ્રનગરનો પ્રખ્યાત એવો ટાગોર બાગ. ને આ ટાગોર બાગમાં છે એ કોણ કોણ ફરવા માટે આવેલું છે, જે આવ્યા હોય તે કોમેન્ટ કરજો આપણા વિડીયોમાં. અને આ બાજુ છે જવાહર ગ્રાઉન્ડ તરફ જવાનો રસ્તો છે, આવી રહ્યો છે. જો ટ્રાફિક જામ થઈ ગયું, પાછા ઊભા રહી ગયા છીએ. ફરી પાછા આપણે મલ્હાર ચોકથી આગળ નીકળતા જઈએ છીએ ધીમે ધીમે ટ્રાફિકમાંથી અને પહોંચી ગયા છીએ આપણે બહુચર હોટલ પાસે. ત્યાં પણ જો ઓલા કાકા છે આગળ ખડ લઈને જાય છે. ધીમે ધીમે આપણે એની પાછળ પાછળ જતા જઈએ. આ આવી ગયું છે મિત્રો આપણું સુરેન્દ્રનગરનું ટીબી હોસ્પિટલ, જે શિવશા મેડિકલ પણ કહેવામાં આવે છે. તો આપણે જવાનું છે હવે મામાના ઘરે. તો આપણે અહીંથી હવે વળી જઈશું, આપણે રોડે જવાનું નથી.
ધીમે ધીમે આગળ જઈએ. જો સામે જે તમને મંદિર દેખાય છે એ ભગવાન શંકર ભગવાન શિવજીનું મંદિર છે એ દેખાઈ રહ્યું છે આપણને. ઉપર મોટો જબરો જો ઓમ છે એ લગાવેલો છે. મસ્ત મજાનું મંદિર છે. જો કાકા ઇન્ડિકેટર જમણી બાજુ ચાલુ કરીને વળે ડાબી બાજુ. જઈએ આપણે હવે આ ગલીમાં જતા રહ્યા છીએ અંદર. હવે ધીમે ધીમે એક પછી એક ગલી આવતી જ જાય છે. આમાં મામાનું ઘર કેટલે? તો કે જો સામે દેખાય ને એટલે. તો આ પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી મામાના ઘરે. જો આ ઘર છે, આપણે પહોંચી ગયા છીએ હવે. જો હવે અંદરથી કોણ કોણ બહાર આવે છે. જો બોલુભાઈ બહાર નીકળ્યા છે, છોટું. જો આ બધા મામાના છોકરા છે, સંજુ છે, બોલ્યો છે, જો બધા ભેગા થઈ ગયા છે હવે તો. જો એ બધા શું કરી રહ્યા છે અંદર ઘરમાં જઈએ. જો હાલો બધા જો બેઠા છે, બધા કામ કરે છે. આ મામાનું ઘર આવી ગયું છે આપણે અંદર. હવે બધા છોકરા જો રાહ જોઈને બેઠા હતા આપણી. આ છે અમારા નખરાળા માસી. જો મિત્રો, સુરેન્દ્રનગરનું જવાહર ગ્રાઉન્ડ એટલે કે પોલીસ પરેડ ગ્રાઉન્ડ કહેવાય છે આ ગ્રાઉન્ડને. અહીંયા જો એનો મેઇન ગેટ છે, આ એનું હેડક્વાર્ટર કહેવાય છે અહીંયા, સુરેન્દ્રનગર પોલીસ હેડક્વાર્ટર. અહીંયા પોલીસની કઈ પરેડ કે એવું કંઈ કરવામાં આવે છે. નવી નવી ઢીંગલી બેન ફરો પદરી, હાલો જલ્દી. જો વેકેશન કરવા આવે ને એટલે આવું થાય, મામા ને માસુને ઘરે જાય ને એટલે આવા નવા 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 ધતિંગા કંઈક કરે. બસ બસ બેન, ગલોટિયા ખાય છે, ઊભા રહી જાવ હવે. આ બધું જુઓ તો તમારું નામ શું છે?
આ જયદીપ વિડીયો બનાવ.
હે સંજના? તો આટલા બધા બધા ધૂણો હોખા તમે? હે આવી ગઈ છે આપણે આપણા માસીજીના ઘરે. બનાવ્યું છે શરબત, એમણે એ શરબત અત્યારે જો
અને ઢોકળી ખાવી છે. આમ જો ઢોકળી, જો જો ઢોકળી શરબત અને આમ જો આ લીંબુના સોયત્રા, જો શરબત કર્યું ને લીંબુ સોયત્રા.
જો બધા બે ગયા છે. ઢોકળી મહેમાન ગતિ કેવી કરાવે છે જો, પેલા શરબત પાય ને પછી કે ઢોકળી ખાઓ, ઢોકળી શરબત.
પછી હમણાં બધા છે ને વાસણ બપોરના દેખો આમ કચોરી ખા રહે.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ત્યારે જો માસીના ઘરે કચોરી ખાવાની છે અત્યારે.
લેવા કાઢું છું પણ એક પીસ કર્યું છે મારા અંદર.
આ કચોરી અહીંયા અમે ભણતા હતા ત્યારે 5 રૂપિયાની આવતી હતી અને અત્યારે આ જ કચોરીના અત્યારે થઈ ગયા છે 35 રૂપિયા. મોંઘવારી વધી ગઈ છે હો ભાઈ, એટલે કચોરી ખાવામાં ધ્યાન રાખજો.